મેંદરડા સરકારી હોસ્પિટલ ખાતે વંદે માતરમ સેવા સમિતિ અને જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમ્મર દ્વારા સ્વખર્ચે CBC મશીન અર્પણ કરવામાં આવ્યું. આ અદ્યતન મશીનથી દર્દીઓના વિવિધ મેડિકલ રિપોર્ટ્સ તાત્કાલિક થઈ શકશે. આનાથી દર્દીઓને બહાર પ્રાઇવેટ લેબોરેટરીમાં થતો ખર્ચ અને સમય બચશે. લોકાર્પણમાં અનેક અગ્રણીઓ અને ગ્રામજનો હાજર રહ્યા હતા.
મેંદરડાની અંદર માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમર તરફથી સ્વખર્ચે સેલ કાઉન્ટર મશીન દાન કરવામાં આવ્યું છે. માનનીય જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી હિરેનભાઈ સોલંકીના વરદ હસ્તે એની ઓપનિંગ કરવામાં આવી છે. આ બદલ સમસ્ત આરોગ્ય પરિવાર તરફથી હું આ બંને મહાનુભાવોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, સાધુવાદ પાઠવું છું અને આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે DR portable machine, X-ray machine છે, એનું બી આજે ડેમો કરવામાં આવ્યું છે. આ એક્સરે મશીન બી ટૂંક સમયમાં આ દવાખાનાને મળશે એવું અમને વિશ્વાસ આપવામાં આવ્યું છે. આ મશીનની ખાસિયત એ છે કે આ રેડિયેશન ફ્રી છે, ઝડપી એમાં રિઝલ્ટ મળે છે, સારી ક્વોલિટીનું વિશ્વસનીય રિઝલ્ટ મળે છે અને બહુ જ નાના જગ્યામાં એમનો યુઝ થઈ શકે છે અને પોર્ટેબલ છે, તો આપણે એને ફિલ્ડમાં બી શિફ્ટ કરી શકીએ.